પંડિત જવાહરલાલ નહેરુ આઝાદી બાદ ભારતના પ્રથમ વડાપ્રધાન બન્યા હતા. બાળકો તેમને ખૂબ જ પ્રિય હતા, તેથી તેમના જન્મદિનને ચિલ્ડ્રન ડે તરીકે પણ ઉજવવામાં આવે છે. સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુનું સત્યાવીસ મે ઓગણીસો ચોસઠના રોજ હૃદયરોગના હુમલાથી નિધન થયું હતું. પંડિત જવાહરલાલ નહેરુની યાદમાં તેમની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા પુષ્પાંજલિ અર્પી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, નગરપાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, ઝુબેર પટેલ, અરવિંદ દોરાવાલા સહિતના કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુજીની આજે પુણ્યતિથિ છે, એમને કોટી કોટી વંદન. જ્યારે દેશ આઝાદ થયો ત્યારે હિન્દુસ્તાનમાં સોય પણ નથી બનતી, ત્યારે આ એમ શિક્ષણ ક્ષેત્રે થી લઈને નર્મદા ડેમથી લઈને આ દેશમાં વિકાસની જે ન્યૂ છે, આજે જે હિન્દુસ્તાનની ઓળખ વર્લ્ડ પર ઉભેલી છે અને હિન્દુસ્તાન જે વિકાસની ફલક પર આજે છે, એના પાયામાં જો કોઈ હોય તો પંડિત જવાહરલાલ નહેરુજી છે. એમની પુણ્યતિથિ નિમિત્તે એમને કોટી કોટી વંદન.